નમસ્તે મિત્રો, આજે આપણે એક નવીન વાત શરૂ કરીશું. મહારાષ્ટ્રમાં તો અને ઝારખંડમાં ચૂંટણીના સમાચાર સાંભળીને કંટાળી ગયા હશો અને મારી જ્ઞાતિના અનેક કુટુંબો મુંબઈ ખાતે સેટ થયા છે, તો કોઈક પુના, કોલ્હાપુર ખાતે ધંધાર્થે ગયા છે. એમની સાથે મેં આ મહારાષ્ટ્રમાં જે ચૂંટણી છે એના ફોન ઉપર વાતચીત કરતા જાણવા મળ્યું કે તેઓ કોઈ હજી સ્પષ્ટ નિર્ણય ઉપર આવી શક્યા નથી, પણ એટલું તો થોડું ઈશારો કરે છે કે મહારાષ્ટ્ર મહાવિકાસ અઘાડી ફેવરેબલ ગણાય છે અને મનાય છે. આપણે એની ભવિષ્યની વાત કરતા નથી કે આપણે કંઈ એના જ્યોતિષ નથી. આ એપિસોડ તથા તેને લગતા બીજા એપિસોડમાં ગામઠી લૌકિક ભાષાનો ઉપયોગ થયો છે. તેમાં કોઈ જ્ઞાતિને ખોટું લાગ્યું હોય તો પહેલેથી માફી માગી લઉં છું. મારો ઈરાદો નફરત માટેનો નથી, પણ વાસ્તવિકતા જાણી તેનો ઉલ્લેખ કરેલો છે. હવે આપણે શરૂઆત કરીશું. મારા ઘરે દૂધ આપવા રબારી જ્ઞાતિની બે બહેનો આવતી હતી. સવારે આવે અને સાંજે આવે. તે મારા બાપુજીને મામા કહેતી હતી અને મારા માતુશ્રીને કામમાં મદદરૂપ પણ થતી હતી. એક વખતે બપોરની ચા પીધા પછી મેં બે બહેનોને બિસ્કિટ ધર્યા. એક બેને લીધા અને બીજી એના લીધા. તો મેં પૂછતા જાણવા મળ્યું કે તેને રોજા છે. સામાન્ય રીતે ઘણા હિન્દુઓ 25મો કે 26મો રોજા રાખે છે. મેં પણ એક દિવસ રોજા કરેલા. તે વાત વાયુ વેગે ફેલાઈ ગઈ અને રોજા છોડાવવાના સમયે મુસ્લિમ બિરાદરો રોજા છોડાવવા મારા ઘરે આવ્યા. મેં એમાંથી અમુક સ્વીકાર્યા, ફળ ફૂલ આ તે બધું ફ્રૂટ્સ લાવેલા, જ્યુસ લાવેલા, સ્વીકાર્યા અને બધું પરત આપેલા કે તમારા છોકરાઓને આપી દેજો.
મેં પૂછેલ કે તેણે કેમ રોજા કરેલા છે, કે બાધા છે? તો તેની બેને કહ્યું કે તે ધર્મી છે અને અમે બધા દની છીએ. મેં વધુ પૂછપરછ કરી કે આ શું ધર્મી, અધર્મી, દની? તો એમણે કહ્યું કે આમાં અમને કંઈ ખબર પડતી નથી, આ તો અમારા રિવાજ મુજબ જે ચાલ્યું આવે છે એ કરીએ છીએ. શું પણ એ બધું તમે ગોકરભાને મળો તો ગોકરભા સમજાવશે. ગોકરભા રબારી એમના રબારી વાસમાં જ રહેતા હતા. તે ગોગા મહારાજના પૂજક હતા. ગોગા મહારાજ એટલે નાગ બાપા ના પૂજક હતા. હું તેમને મળ્યો અને કહ્યું કે ગોકર બાપા, બા મારા ઘરે આવશો? મારે થોડુંક તમારી પાસેથી જાણવું છે. શું જાણવું છે? તો મેં વાત કરી બધી કે આ થોડું ઘણું મને આવું મારા ઘરે આવી રીતે છોકરીઓ આવી હતી ને. સારું સારું આવીશું. અને એમણે કહ્યું કે બાજુના ગામનો શંકર અને મોહનને પણ બોલાવો, આ બધા મારી ઉંમરના જ છે. પછી મેં તેમને કહ્યું કે બાપા, ભજીયા, બટાટાવડા, દાળવડા એવું કંઈક લેશો નાસ્તામાં? તો તરત જ છણકો કર્યો કે શું પેટ બગાડવા? તારા ત્યાં જે રબારીની છોકરીઓ આવે છે તેમને પૈસા આપી દેજે, એટલે એમને બધાને ભાવે અને ગમે તેવું ભોજન લઈ આવશે. બીજા દિવસે બધા ભેગા થયા. બોલાયા હતા 3, પણ 5 આવ્યા. ગોકરભાઈએ પૂછ્યું, તારે શું જાણવું છે? કે ધર્મી અને દની માટે ને અમને ભાઈ અમારા બાપ દાદાઓ પાસેથી સાંભળેલી વાત જાણવા મળી છે એ તને કહીએ છીએ, અને એમને પણ એમના બાપ દાદાઓ પાસેથી જાણવા મળી છે કે આ જ્યારે મુસલમાનોના આક્રમણ થયા અને વટલાવવા માટે અમારા ગોરામાં થૂંકી જાય, અમારા પણિયારામાં થૂંકી જાય, એવું બધું કરે.
એટલે થોડા દિવસ ત્યાં આગળ રહે શું, અને એમને કહે કે તમારે રોજા કરવાના. અમારા બાપ દાદાઓને રોજા કરવાની ફરજ પાડી. આ તો મુસલમાનો આટલું કરીને જતા રહ્યા, પણ અમારા વટલાયેલા ભાઈઓ ને અમે છોડ્યા નહીં. અમે બધાએ તેમની સાથે સંબંધ અને પહેરવેશ ચાલુ જ રાખ્યું. જેને જે ફાવે તો રોજા કરે, એવું નહીં કે 30એ 30 દાડા રોજા કરવા અને મન ફાવે એટલા કરે, ના કરે તો કોઈ મારી નાખવાનું નથી. હવ હોના શ્રદ્ધાની વાત છે ભાઈ. અમે ધર્મી અને દની વચ્ચે રોટી બેટી વ્યવહાર આજે ચાલુ છે, બરોબર ને? શંકર એની પત્ની એ દની છે, આ શંકર દની છે, પણ એની બહુ ધર્મી હતી. શંકરે હુંકારો પૂર્યો. મેં ગોકરભાને ઉંમર પૂછી કે ગોકરભા, તમારી ઉંમર શું? તો એમણે કીધું કે હોમું ચાલે છે, 5 પેઢી ઉપર જોઈ અને 5 પેઢી નીચે જોઈ. આ શંકર મારા કરતા 2 વર્ષ નાનો, મોહન એ જ ઉંમરનો. મને તો હવે નવા દાંત ફૂટે એવું લાગે છે. કહેવાય છે ને કે 100 વર્ષે નવા દાંત ફૂટે. આ બે રઘો અને મંગર ને 5 વર્ષનો ફેર હશે. મેં પૂછ્યું, ગોકરભા, 5 પેઢી ઉપર જોઈને 5 પેઢી નીચે જોઈ એટલે કંઈ ખબર ના પડી. ગોકરભાઈએ ખુલાસો કર્યો, બાપનો બાપ ભા કહેવાય કે નહીં? મેં કીધું બરાબર છે. હું મારા ભાના ભા, મારા ભાના ભાના ખોરામાં મોટો થયેલો અને હાલમાં મારા દીકરાઓના ભાનો ભા છું. બોલ, એટલે એ નીચેની પેઢી અને પેલી ઉપરની પેઢી. હવે તો સમજણ પડી ગઈ ને? આમ સમજો સમજો સમજો. હવે મુદ્દાની વાત સાંભળો. આ સિદ્ધપુરમાં બામણોના ઘર કેટલા હતા? આખું સિદ્ધપુર બામણોથી જ ભરેલું હતું. આ બધા બામણો જો અમારા રસ્તે ચાલ્યા હોત, ગોરામાં થૂંકી ગયા ને કે પણિયારામાં થૂંકી ગયા ને મૂળામાં થૂંકી ગયા અને પછી એ જતા રહ્યા અને પછી આપણા બધાને ભેગા થઈ ગયા, જેમ અમે ભેગા થઈ ગયા અને સંબંધ રાખ્યો એમ સંબંધ રાખ્યો હોત તો, અમારા રસ્તે ચાલ્યા હોત તો આખી વોરવાડ બ્રાહ્મણ શેરી તરીકે ઓળખાત.
અને આજુબાજુના ગામડાઓમાં મુમનો ના હોત પણ પટેલ કે ચૌધરીવાળના ઢોર હોત. પઠાણવાળો દરબારવાળા તરીકે ઓળખાત. પણ શું કરીએ ભાઈ, એમના ઘડિયાએ એવી સૂઝ ના મળી. હવે જન્મારા જતા રહ્યા, હવે શું થાય? મોહનભાઈએ વાત આગળ ચલાવી. મેં તો ભાઈ વાત સાંભળી છે કે એક પટેલની દીકરીની આબરૂ હાચવવા એ કોક અસહેત બામણે પટેલની છોકરીએ રોધેલું ખાધું, એમાં તો એને નાતબાર મૂકી દીધેલો. આવું ના કરાય, આવું ના કરાય. આમાં જ બધું રોષણ ભરી ગયું છે. ગોકરભાઈ રઘાને કહ્યું, એટલે તું તો કોક બોલ. મંગરે કહ્યું, ભા, મોટા માણસો બોલતા હોય તેમાં અમારાથી આમાન્ય જાળવવી પડે અને કહેવાનું મન થાય છે, ઘણું થાય છે, કહી દઈએ. આ લોકો મોટા મોટા પરદેશમાં કે મોટા મોટા શહેરોમાં મોટા મોટા મંદિરો બનાવે છે અને મોટી મોટી કથાઓ કરે છે. અમે તો ટીવીમાં જોઈએ છે મોટી મોટી કથાઓ, પણ કોઈને આપણા રબારી વાહમાં, ઠાકોર વાહમાં કે વાઘરી વાહમાં નાના નાના મંદિરો બનાવવાનું કે કથા કરવાનું ખૂજતું નથી. એમને સુધારવાની જરૂર છે. આ તો બધા વાપરું વાપરું કોણ ફૂટી ગયા છે એમના. મેં કહ્યું, કાકા, વાઘરી કોમ હવે દેવી પૂજક તરીકે ઓળખાય છે. તો એક ભાઈએ કહ્યું, એમ નામ બદલવાથી શું વરે? એમના ઘરમાં કોઈ નાખી તો જવાનું નથી ને? મેં કહ્યું, તમારી વાત સાચી છે ભા, તમારી વાત સાચી છે. મારે એ જાણવું છે કે આ ધર્મી અને દની એને બનાવે છે કોણ? ગોકરભાઈ તરત જ જવાબ આપ્યો, છોકરાઓના મા બાપ. મા ધર્મી હોય, બાપ દની હોય, પછી એમના છોકરાને શું બનાવવો એ મા બાપ નક્કી કરે. ધર્મી બનાવવો હોય તો પિરાણા લઈ જાય અને દની બનાવવો હોય તો તરફ કે દૂધરેજ લઈ જાય. ત્યાં ગુરુ કાનમાં ફૂંક મારે, મંત્ર બોલે એટલે દની કે ધર્મી થઈ જાય.
તમે લોકોએ અમારા તરફવાળા, અમારા ગુરુદેવનું હમયું જોયું નહીં હોય, જોવા જેવું હોય છે. એમના દર્શન પણ કરવા જેવા હોય છે. મેં ફરીથી પ્રશ્ન પૂછ્યો, તમારી કુંભમાં તો ભા બાર લગ્નો બહુ થતા હતા. ગોખરભાઈ કહ્યું, એ જમાનો ગયો ભાઈ, હવે તો અમારી છોકરીઓ તમારા જેવા કપડાં પહેરતી થઈ ગઈ છે, હારું હારું ગાય છે પ્રોગ્રામમાં અને પૈસા કમાય છે, અને કોઈ આડીઓની નજર નાખે કે બોલે તો ઝાપટ ચોડી દે છે. આ વાત ચાલતી હતી એટલામાં મારી બે બહેનો સમાન રબારીની બે દીકરીઓ આવી. દીકરીના આગળ એક તોસરું મૂકી દીધું, દરેકના આગળ એક એક તોહરું મૂકી દીધું. તોસરું એટલે શું ખબર નહીં હોય. તોસરાનો આકાર નાની કઢાઈ જેવો હોય છે અને તે સામાન્ય રીતે કાંસાની ધાતુનું હોય છે. એક છાબડીમાં ગરમા ગરમ ફૂલેલા રોટલા હતા અને એક થાળીમાં ગોળ હતો, એક તપેલીમાં ઘી હતું, તેમાં મોટો ચમચો હતો. એક દીકરીએ પૂછ્યું, ભા છાશ લાવું કે દૂધ? 5 જણા બેઠા હતા, તેમાંથી 2 જણાએ છાશ મંગાવી અને 3 જણાએ દૂધ મંગાવ્યું અને મને પણ રોટલો ખાવા આગ્રહ કર્યો. તેઓ જે રીતે કરતા હતા એ રીતે કરી અને હું રોટલા ખાતો હતો. મેં કહ્યું, ગોકરભા હજી તો મારે ઘણું જાણવું છે. એટલામાં બે દીકરીઓએ હાથ ધોવડાવી અને 5 ખાટલા ત્યાં આગળ પાથરી દીધા. ગોકરભાઈએ કહ્યું, અરે ભાઈ હવે ખાધું બરોબર, તે ખવડાવ્યું, હવે અમને આરામ કરવા દે, ચા બા પી અને પછી આગળ વાત કરીશું. બધાએ જે 5 મહેમાનો આવ્યા હતા એમણે અડધું તાંસરું ભરીને ચા પીધી, ખોખારો ખાઈ અને મૂડમાં આવ્યા. એટલે મેં પૂછ્યું, ભા તમારા રબારી વાસમાં મેં જોયું તો ગોગા બાપા એટલે કે નાગરાજના મંદિર હોય છે. કોઈ શંકર ભગવાનનું કે રામચંદ્ર ભગવાનનું કે કૃષ્ણ ભગવાનનું એવું કોઈ મંદિર જોવા, અંબા માતાનું એવું કોઈ મંદિર જોવા ના મળે, પણ ગોગા બાપાના મંદિરો વધારે જોવા મળે છે. અને એમાં મંદિરની અંદર કશું હોતું નથી, એક ફોટો હોય છે નાગ બાપાના, અને કાં તો ભેતે ચિતરેલા હોય છે અને એની પૂજા થાય છે. આવું કેમ? જો ભાઈ, અમારે ઘેટા બકરા ચરાવવાના માટે ગામની સીમમાં ગોચર હોય ત્યાં ચરામાં જવું પડે, એ વાત તો નક્કી ને, એ વાત નક્કી. ત્યાં હેરું જોજરું હોય. હેરું જોજરું એટલે શું? કે હાફ હોય, વીછી જેવા કે ઝેરી પદાર્થ, પ્રાણીઓ, જીવજંતુઓ હોય. એટલે સાપ અને વીછી જેવા ચરામાં અમારે જવું પડે અને ત્યાં અમારે આ અમારા પ્રાણીઓ, પશુઓ, ઢોર ચરતા હોય એ વખતે થોડો આરામ કરવા માટે કોઈ ઝાડ નીચે બેઠા હોઈએ અને આંખ મળી જાય તો અમે ક્યાં ખબર કાઢીએ કે ભાઈ અહીંથી નાગરાજ જશી કે અહીંયાથી નાગરાજ આવવાના છે, એ તો અમને ખબર જ ના હોય. એટલે અમારી એ વખતે ઊંઘમાં હોઈએ ત્યારે અમારી રક્ષા ગોગ બાપજી કરે. નાગ બાપા અમે ઊંઘતા હોઈએ અને બાજુમાં થઈને જાય પણ અમને ડંખ ના મારે. મોહને કહ્યું, એક વખત નાગ બાપા મારા શરીર પરથી આ પારથી પેલે પાર નીકળી ગયા, પણ મને ડંખ ના લાગ્યો. એટલે અમે એમને વધારે માનીએ છીએ. મેં બીજો પ્રશ્ન પૂછ્યો, બાપા હાલમાં તો સરકાર દુકાળ પડે ત્યારે ઘાસચારાની વ્યવસ્થા ગામડાઓમાં કરે છે, પણ પહેલાંના જમાનામાં તો આવું કશું હતું નહીં, તો તમે શું કરતા હતા પશુઓને ઘાસચારો આપવા માટે? ગોકરભાઈએ કહ્યું, આ આકાશમાં જે નખેતર દેખાય છે ને એને અમે ઓળખીએ છીએ. નખેતર એટલે નક્ષત્ર.
પુરાણી મહારાજને જાણકારી નહીં હોય એટલી એટલી અમને છે. વરહાદના દાડાઓમાં વાયરો અને વીજળી કઈ બાજુ થાય છે એના ઉપરથી અમને હૂજ પડે કે દુકાળ પડશે કે વરસાદ પડશે. જો અમને દુકાળના ચારા દેખાતા હોય તો અમે અમારા ઢોર લઈ અને ગંગા જમનાના મેદાન કે નર્મદાના મેદાન તરફ રવાના થઈ જઈએ. રસ્તામાં ઢોર ચરતા જાય ને અમે આગળ હેડતા જઈએ. ને ખિસ્સામાં આનો ના હોય ને, આનો એટલે એ વખતના જમાનામાં આનો, અત્યારે હાલ એ ચલણ બંધ થઈ ગયું છે, તો ચાલે. પણ ક્યાંક રબારી વાહમાં ખબર આપીએ એટલે ખાવા પીવાની વ્યવસ્થા થાય અને બીજે દાડે અમે આગળ. આમ કરતાં કરતાં ઘાસચારો મળે ત્યાં મુકામ, દૂધ વેચાય અને અમારું ગાડું હેડે. મેં પૂછ્યું, તમે રસ્તાના ભમ્યા થઈ ગયા હશો ને બાપા? રસ્તાના ભમ્યા તો થઈ ગયા હશો ને? હા ભાઈ હા. મારા ભાના ભાઈએ આ વાત સાંભળી. પહેલાંના જમાનામાં રાજાઓ એક બીજા રાજા ઉપર ચઢાઈઓ કરતા હતા, ત્યારે રસ્તો બતાવવા માટે રબારીને હાથીની દોંતે રાખતા હતા. મેં કહ્યું, ભા, તમારી વાતમાં સમજણ ના પડી. હાથીની દોંતે રાખતા હતા એટલે કે સૌથી આગળ રબારી હોય, તેને ખબર હોય કે પાણી ક્યાં છે, પાણી ઓછું ક્યાં છે, વધારે ક્યાં છે, ઊંડું ક્યાં છે, કાદવ ક્યાં છે, કેડી ક્યાં આવશે, ડુંગરા રસ્તો ક્યાં આવશે, આ બધી એમને ખબર હોય. અને સાચું કહું તો અમારા કરતાં અમારા પશુઓને વધારે ખબર પડતી. એટલે અમે બે ત્રણ જાણકાર પશુઓને પણ સાથે રાખતા. સૌથી આગળ રબારી હોય એટલે પહેલો ભોગ કોણ બને?
અમે જ બનીએ. અમારા બાપ દાદાઓ તો જમીનના, ધરતીના અને આકાશના પણ ભોમિયા હતા. એક ખાસ વાત કહું ભાઈ, ઇસ્પિતાલોમાં તમને રબારી દર્દી ઓછા જોવા મળશે, કારણ કે તેમને આચર કુચર પેટ બગડે તેવું ખાવાની ટેવ નથી હોતી. બીજી વાત એ છે કે ગઈડીઓના ઘર બધા બંધાવા માંડે છે. અમદાવાદમાં બંધાયા, વડનગરમાં બંધાયું ને મહેસાણામાં બંધાયું ને કેટલી જગ્યાએ ગઈડીઓના ઘર બંધાયા છે, પણ એમાં રબારી જોવા નહીં મળે. કદાચ ભૂલથી કદાચ આવી ગયો હોય તો, કારણ કે અમારા ગુરુજી અમારી સંભાળ વધારે રાખે છે. આવા ગયડા, અપંગ, નિરાધાર રબારીઓનું એવું એ લોકો ધ્યાન રાખે છે. તેમને કોઈ તકલીફ થાય કે તેની ખબર પડે તો તરત જ એ બોલાવી દે છે અને પોતાના આશ્રમમાં રાખે છે. બીજું કંઈ પૂછવું છે બાપા? મારે એટલું પૂછવું છે કે તમે ભેંસો કેમ રાખતા નથી અને ગાયોને ઘેટા બકરા રાખો છો? ગોકરભાઈએ કહ્યું, ગાયમાં બુદ્ધિ ભેંસ કરતાં વધારે હોય છે. 100 ગાયોનું ટોળું હોય એમાં 10 મોહન ના હોય, 50 પેલા ગોકર એના હોય, પણ અમે એક સિસોટી હું મારું ને તો મારી જ ગાયો આવે. મોહન એ રીતે બોલાવાના ડચકારો બોલે તેની જ ગાયો એની પાસે જાય. આ બુદ્ધિ છે ગાયોમાં. અને ગાયોને ખબર પડી જાય કે હવે આપણે ઘેર જવાનો વખત થયો છે. અને ગાયોનું દૂધ શરીર માટે સારું કહેવાય છે. મોહને કહ્યું, સાચું કહું ગોકરભા, એના કરતાં તો મને બકરીનું દૂધ ચડિયાતું લાગે છે. બકરી તમામ વનસ્પતિ ખાય છે, તમામ વનસ્પતિ.
આંકડોય ખાય ને ધંતુરોય ખાય. કહેવાય છે કે ઊંટ મૂકે આંકડો ને બકરી મૂકે કોંકરો. કોકરા જમીનમાંથી, કોકરા સિવાય જમીનમાંથી ઉગેલી તમામ ચીજો બકરી ખાય. અને અમને તો એવું સાંભળવા મળ્યું છે કે ગાંધીજી પણ બકરી રાખતા હતા. મને લગભગ પૂરી જાણકારી મળી ગઈ હતી. આ એપિસોડ જો આપને પસંદ પડ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઈબ કરશો. બસ.